मृतक के शरीर पे नीली चोटों के निशान, उसके प्राइवेट पार्ट्स पे जो चोटें थी, आंखों पे काले घेरे नुमा जो चोटें थी, पैर के तलों की हड्डियों में जो चोट थी, जांघ की हड्डियां जो टूटी हुई थी।
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે જે રાજકુમાર જાટ નામના વ્યક્તિનું મિત્રો અત્યારે ગોંડલમાં જે રહસ્યમય તરીકે મોત થયું છે, તો હવે મિત્રો આ કેસમાં અત્યારે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે મિત્રો અત્યારે ગણેશ જાડેજાના પીઆઈ રિપોર્ટ એટલે કે પોસ્ટમોર્ટમના જે રિપોર્ટ છે અત્યારે સામે આવ્યા છે અને આ રિપોર્ટમાં મિત્રો અત્યારે રાજકુમારના વકીલે મિત્રો અત્યારે ઘણા બધા મોટા ખુલાસા કર્યા છે. શું છે આખી વાત એ તમને આગળ વિડીયોમાં ખબર પડવાની છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમે નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો તમને બધાને તો આ કેસ વિશે ખૂબ જ સારી રીતે ખબર છે, તો મારે મિત્રો કંઈ વધારે કહેવાની જરૂર નથી. પરંતુ મિત્રો હું તમને જણાવી દઉં કે અત્યારે મિત્રો પોલીસે એક બાજુ એવી પુષ્ટિ કરી છે કે રાજકુમારની હિટ એન્ડ રન કેસમાં મોત થયું છે, તો બીજી બાજુ મિત્રો રાજકુમારના જે પિતા છે એટલે કે રતનલાલ છે એમનું એવું કહેવું છે કે તેમના દીકરાની હત્યા કરવામાં આવી છે. હવે આની વચ્ચે મિત્રો અત્યારે રાજકુમારના જે પીઆઈ રિપોર્ટ છે એટલે કે પોસ્ટમોર્ટમના જે રિપોર્ટ છે એ સામે આવ્યા છે, જેમાં મિત્રો રાજકુમારના અત્યારે વકીલ છે તેમને મિત્રો અત્યારે સૌથી મોટા આ કેસમાં અત્યારે ખુલાસા કર્યા છે, જેમાં મિત્રો તેમને કહ્યું કે અત્યારે જે પીઆઈ રિપોર્ટ સામે આવ્યા છે એમાં એવું સામે આવ્યું છે કે રાજકુમારના જે પણ પગના જે પાની આવે આ પાનિયાના મિત્રો તમામ જે બે હાડકા હોય એ પણ તોડી નાખવામાં આવ્યા હતા અને રાજકુમારનો જે માથાનો ભાગ હતા ત્યાંના પણ તેના હાડકા તોડી નાખવામાં આવ્યા હતા. બંને હાથના જે હાડકા આવે એ પણ તોડી નાખવામાં આવ્યા હતા અને રાજકુમારના મિત્રો પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ ખૂબ જ ડેમેજ કરવામાં આવ્યું હતું. અને સૌથી મોટી વાત તો એ છે કે મિત્રો અત્યારે રાજકુમારની બોડી ઉપર લગભગ 42થી 45 જેટલા ઘા હતા, એ ઘા પણ મિત્રો પોસ્ટમોર્ટમમાં સામે આવ્યા હતા, જેને જોતા મિત્રો તેમના વકીલે એવું કહ્યું કે આ એક હિટ એન્ડ રન કેસ ના હોઈ શકે. જો હિટ એન્ડ રન કેસ હોય તો તેની બોડી ઉપર આટલા બધા નિશાન ના હોઈ શકે. અને બીજી વાત મિત્રો તેમને એવું કહ્યું કે તેમને પીઆઈ સેન્ટર ગયા અને તેમને એવું પૂછ્યું કે જ્યારે આ ઘટના બની હતી તો તેમની પાસે કોઈ પણ જાતના ફોટા નથી અને જ્યારે આ ઘટના બની હતી તો ત્યાં દીકરાના માંસના ટુકડા કે લોહી જેવું પણ નહોતું મળ્યું, જેને જોતા મિત્રો તેમના વકીલે એવું કહ્યું છે કે અત્યારે આ કેસની અત્યારે શાંત પાડવાની આ બધી સાજિશો કરવામાં આવી છે, એવું મિત્રો અત્યારે રાજકુમારના જે વકીલ છે તેમનું નિવેદન આપ્યું છે. અને તેમને એવું પણ કહ્યું કે જ્યાં સુધી તેમના દીકરાને એટલે કે રાજકુમારને અત્યારે તેનો ઇન્સાફ નહીં થાય ત્યાં સુધી મિત્રો તે રાજસ્થાનના લોકો છે એ લડવાના છે. હવે તમારું મિત્રો વાત વિશે શું કહેવું છે તમે નીચે કમેન્ટમાં લખી અને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમે તો લાઈક કરી નાખજો, આપણી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયો.